માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બધી જ માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ. આ ટ્રેક્ટરના મોડલ વિશેની વાત કરું તો 2020ના મોડલનું આ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ટાયર પણ સારા છે. કંપની કલરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો તમારે આ ટ્રેક્ટરની કિંમત ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ટ્રેક્ટરની કિંમત કોલ પર જ થઈ જશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. અને હા મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને આ વિડીયો બને તેટલો શેર કરજો. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. 2020ના મોડલનું ટ્રેક્ટર છે, ન્યૂ કન્ડિશન. તમને આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપરા, બસ સ્ટેશનની સામે, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા, તમને વિજાપુર ટ્રેક્ટર જોવા મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈના કોન્ટેક નંબરની વાત કરું તો રાહુલભાઈનો નંબર 97149 62713, આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયંકભાઈનો નંબર 97149 61136, આ પ્રિયંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર 97149 66114, આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, તે એન્જિન પાવરફુલ છે, સેલ્ફ હોલ્ટીલેટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.